એ હોમા બટા, ઓલો દાણા માગવા વાળો માંગણ હજી કેમ નહીં આવ્યો હોય?
હું શી ખબર?
એ મારા રોયા, તું સાનો મુનો હુઈ જાને. એ માંગણ રહ્યો ને, એને આવવું હશે તો આવશે, અને આવી શું કરી છે? એક વાટકો દાણા લઈને બિચારો વિયો જાય. હુઈ જા. મારો રોયો બીજાની ઉપાધિ કરે, એનો તો વિચારતો નહીં.
એ માંગણ આવી ગયો છે, જે ઘઉં બાજરો દેવો હોય દઈ દીજો. માંગણ આવી ગયો છે, ઘઉં બાજરો દઈ દીજો. લ્યો.
એ ડોશી દે દે.
એ આ દેવ રહ્યો.
આટલું બધું મોડું કાં કર્યું?
એટલે મોડું જ થઈ જાય ને, દારૂની ઠેલીયું ભરવું તો વાર તો થોડીક લાગે ને મારે.
લાય લાય એક.
હાલે હાલે, પચાસ રૂપિયા લાય.
અત્યારે નથી, ઓળખો વાત.
આપણ ઓલફા બધા હારે દઈ દીજો.
હો.
એ લાવો લાવો ઝટ એકદમ દાણા, પછી મારે બીજા ગીરે જે માગવા જવાના છે.
એ આ આવી. એ ઘઉં છે.
હા તો આ ઠેલીમાં નાખજો, ઘઉં જ છે આમાં.
મારા રોયા આ ખાટલા ઉપર બેઠો બેઠો દારૂ પીવે છે. એ બધું જવા દે, તું હવારનો ઘર બહાર તો નીકળ્યો નથી, તો આ દારૂ ક્યાં લઈ આવ્યો? ઘડીક વારમાં હાસુ બોલ.
એ નહીં કહો.
નહીં કે?
આ આ
હજી કહું, કહી દે.
ના.
અરે તું એમ નહીં કે. એ બટા હોમલા, આ તારો બાપો રહ્યો ને હવારનો ઘર બહાર નથી નીકળ્યો, તો આ દારૂ ક્યાંથી લઈ આવ્યો?
એ બા, યા માંગણ નથી આ દાણા લેવા વાળો?
હા,
આ એની પાસે કાયમ દારૂ પીવે હે.
અરે મારો રોયો, એટલે માંગણ દારૂ વેચે?
આયા હા.
મારા રોયા, એની પાસે તું દારૂ લઈ આવે.
આ આ
હવે શું કરવું? આમ જો, હવે બટાનું કાંઈ નથી કરવું. આ તારા બાપાને અને માંગણને બેને પકડાઈ દેવા હે. હાલ લે, ઊભો થા તું, ઊભો થાને હાલ. મારા રોયા.
અ બટા, એ ઓલો બાટીયો માંગણ હતો, એ નાણા લઈ ગયો.
શું છે? ના, હજી કોઈ આવ્યું નથી.
પણ મારા રોયા, તારે શું માંગણનું કામ હે? માંગણ આવશે તો દાણા લઈને વિયો જશે. તું સાનો મુનો હુઈ જાને.
એ માંગણ આવી ગયો છે, ઘઉં બાજરો જે દેવું હોય દઈ દીજો.
એ બેરી, જા જા, ઘરેથી ઘઉં લેતે જા.
એ લેતી આવું.
સાલીઓ આખું ભરીને આવજે હો.
હા હા, લાય મારી ભાઈ ઘઉં લેવા ગઈ ને તો ગાયકા દારૂ પોટલી લાય.
આપા દઉં છું, ખડીક ઉતાવળી કર મારે ભરતા મારે વાર લાગી હતી ને એટલે વાર લાગી મારે.
હા લાઈન લાઈન ભાઈ લાઈન તું ગાયકા.
અરે દઉં
હા હા હાલે.
હાલે
હમ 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 સમજો તારો માલ વન નંબર આવે હો.
તો પછી હાલે જે મારે બીજા ઘીરે માગવા જવાનું એટલે જાઉં.
કાલે દઈ દેજે. હા તારો બાપ અહીંયા ઘઉં તો લેતો જા.
એટલે હાલે, એટલે એ તો હું ભૂલી જ ગયો. એટલે એ લેતા આવજો ઘઉં, મારે બીજા ઘીરે માગવા જવાનું છે.
હા નક મારા વહુને શક પડે.
એટલે એ વાત સાચી. લાવો લાવો એકદમ.
એ ઘઉં હે હો.
હા ઘઉં આ નાખજો આ થેલીમાં. હા હજી મારે બીજા ઘીરે માગવા જવાનું છે.
જા જા. આહા હમ.
મારા રોયા, તું દારૂ પીવે છે? તું હવાનો સાઈ ઘર બારો નથી નીકળ્યો અને આ દારૂ તારી પાસે ક્યાં આવ્યો?
એ હું નહીં કહું.
કે આ નહીં કે.
આ આ
આ પૂજા, તને ખબર છે કોણ
હા, ઓલો બાઠિયો માંગણ આવે ને એના કાંઈથી લે હે.
ઈવડો ઈ જ તે હે?
હા,
એટલે કે ને મારા રોયા, તું હવારમાં દારૂ લઈ આવેસ.
આ
હાલ ઊભો થા, ઈ માંગણને પકડાવી દેવો હે પોલીસ વાળા પાસે. હાલ ઊભી નો થા,
આ એ જાવા દે ને બેરી.
જવા નથી દેવો, ઊભો થા. હાલ આમ.
હે મેઘા બાપા, હવે આ વરસાદ ક્યારે થશે?
આ ગરમી બહુ થાય છે ને, ચાર પાંચ દીમાં થઈ જાય છે.
થઈ જશે ને તો બસ. સાહેબ આવી આપણા ગામમાં તો
રાખો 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 જમાદાર રાખો.
આવવાનું સાહેબ. અમારા ગામમાં શું?
હા, તમારા ગામમાં દારૂ કોણ વેચે તમને ખબર કઈ?
ના, અમારા ગામમાં કોઈ દારૂ વેચતું જ નથી. વેચે?
કોઈ નથી વેચતું અમારા ગામમાં.
આમ તો આને ક્યાંથી ખબર હોય. આ ગાડી ચાલુ કરો, ગામમાં જાવજો, ગામમાં સકર મારી. મારા દીકરા મારા હાથમાં આવતા નથી, હાથમાં બાજુ એક વાર ખબર પડે. જાવજો ગામમાં,
બોલો, આપણા ગામમાં કોઈ દારૂ વેચે છે?
જાવજો જમાદાર, જાવજો ગયો કા ગામમાં. મારા દીકરા મારા હાથમાં આવતા નથી, હાથમાં આવે એટલે મારી મારી પાડી દઉં એની માને.
હાલ હાલ તું.
રાખો રાખો.
આ લે લે સાહેબ. એ સાહેબ, હું તમને જ કહેવા આવતી હતી.
કા શું થયું? અને આ ભૂંજુ છે છીનલાયું હે તું?
ઈ સાહેબ હું તમને નહીં કહું.
તારી મને નહીં કે હે કે ક્યાંથી લાવ્યો કે બોલ.
એ સાહેબ, એના મારામાં મને ખબર છે.
ખબર છે તમને આ ગામમાં દારૂ કોણ વેચે?
હા. એ સાહેબ, ઓલો બાબલો નથી માંગણ, ઈ જ વેચે છે અને મારા ઘીરે આમ જો રોજે આવી નાને દઈ જાય.
હા હે લા મારો દીકરો મારો, એટલે કે ને કેદુનો પકડાતો નતો, ઘરે ઘરે દાણા માંગવા જાય ને ઘરે ઘરે દારૂ દઈ દેતો જ નહીં.
હા.
આ બીજા હોતા ના આયા જો,
આ સાહેબ હું તમને જ કેવા આવતી હતી.
આયેથી ને લાવતો હશે ને દારૂ.
હા સાહેબ.
તારી સાહેબ ના બેવડા. અય એ માંગણ જો કી બાજુ.
સાહેબ આમ.
અય હાલો બધાય, હાલો ને પકડી, હાલો હાલો ચાસે દેખાડો, હાલો મને, હાલો બધાય, હાલો કયો ગામ?
આ એની મને વરસાદે આવવા માંડ્યો અને આ માંગણ હજુ આવ્યો નહીં. હટ આવે ને તો સારું છે. મને તો દારૂ વિના તો હે ને રૂવાણી ઉપડે છે હવે. હમ હમ હમ.
લે એકદમ તો ઉતાવળ રાખ, વરસાદ જેવું આવી ગયું, મારે જે બીજે દેવા જવાનું હે ખાય ખા.
હાલા હટ,
એટલે ક્યાં ગયું? હાલે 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 એકદમ. અને પૈસા તો લાય.
ઈ આપણે બાકી.
હા તે કાંઈ વાંધો નહીં, તમ તારે હાલ હું જાઉં છું, મારે જે બીજે દેવા જવાનું છે.
હે આવડો આજ ને
હા
તારી જાત ના આ બાજુ ભરે તમ. શું છે આમાં?
એ સાહેબ ઘઉં બાજરો છે કે મારે બીજા ઘીરે માગવા જવાનું છે એમાં.
માગવા જવાનું છે કે દેવા જવાનું છે?
ના ના સાહેબ માગવા ના, પણ એમાં ઘઉં છે સાહેબ.
એટલું મુજાઠી મુજાઠી મુજ.
એ
મારો દીકરો મારો લે, આમાં તો કમ જ છે. આમાં શું? હા આ તારા દેશી દાણા હે. મારો દીકરો મારો પકડા આ બાજુ આગળ કેદુનો ધંધો કરે છે?
સાહેબ લગભગ બારક મહિના થઈ ગયા તેદુનો ધંધો કરું છું.
આ તે બાર મહિનેથી તને ગોતું છું પણ તું હાથમાં જ ના આવતો. હાલતી નો થા જેલમાં, હાલતી નો થા. એ અને ઓલા બધા બેવડા ક્યાં ગયા? એ બધાને મોકલો. હલે હલે તું આમ. અને તારે દારૂ જોતો તો ને હાલ જેલમાં જઈને તને દવાઈ. હાલતી ના થાવ બધા. હાલો હાલ આમ હાલતી નો થા, જવા ક્યાં જ નહીં. હાલો બધા.
એ હાલો હાલો બધા.